મનીષા, મેં એક વિડીયો જોયો, એક માણસ છે ને એ પાણી ઉપર હાલતો હતો.
અરે એમાં શું મોટી વાત છે, હુંય હાલી એકું.
કઈ રીતે?
એક મિનિટ. જો.
હેલો.
જો કાલે મારા લગ્ન છે અને તું મને સાચો પ્રેમ કરતો હોય ને તો કાલ મને અહીંથી ભગાડીને લઈ જા.
પણ તારા લગન મારી હારે જ તો છે.
એટલે તમને લાગી ગયો, કાંઈ વાંધો નહીં, તમે જાન ટાઈમ ટુ ટાઈમ લઈને આવજો.
લ્યો ડોક્ટર સાહેબ, આની ફાઇલ.
તમે આવવામાં બહુ મોડું કર્યું.
કેમ મોડું થઈ ગયું? કેટલા દિવસ જીવવાની છે?
અરે, તમારી અપોઇન્ટમેન્ટ ચાર વાગ્યાની હતી ને તમે પાંચ વાગ્યા આવ્યા, એ મોડું કર્યું.
મમ્મી, એકત્રીસ ડિસેમ્બરે તમે તૈયાર રહેજો.
કેમ, ક્યાં જવાનું છે?
બે હજાર છવ્વીસમાં.
આલ્યો મમ્મી, ગરમ ગરમ આઈસ્ક્રીમ ખાઓ.
કોઈ ગરમ આઈસ્ક્રીમ ખાતું હશે? નથી ખબર પડતી તને?
અરે મમ્મી, ખોટું બોલો માં. એકવાર મેં તમને ઠંડી રોટલી આપી ત્યારે તમે નહોતા કહેતા કે હંમેશા મને ગરમ જ બધી વસ્તુ આપવાની?
મનીષા, મારા છોકરાને તો હજાર છોકરીઓ જોવા આવી હતી તોય તારી હારે જ લગ્ન કર્યા.
હા મમ્મી, ઈ હજાર બચી ગઈ ને હું જ ફસાઈ ગઈ.
મમ્મી, આ ડ્રેસ કેવો છે?
બહુ જ મસ્ત છે.
આ મને કેવો લાગશે?
તને સરસ જ લાગશે.
પણ આનો કલર મારા ઉપર સારો લાગશે ને?
અરે હા હા, સરસ કલર છે, સારો જ લાગશે.
હું પહેરું ને પછી એમ ન કહેતા કે નથી સારો લાગતો.
હા હા, નહીં કહું.
સારું, તો હું આ ડ્રેસ રાખી લઉં છું ને બહાર ડ્રેસ વેચવા વાળા આવ્યા છે ને એને પૈસા આપી દેજો. હે મમ્મી, હવે હું તમને નથી ગમતી ને?
હવેની ક્યાં વાત કરસ? તું તો મને પહેલેથી જ નહોતી ગમતી. આ તો ભાવીને કીધું એટલે મારે હા પાડવી પડી. અરે, અમારા ઘરમાં તો ભગવાને દીધેલું બધું છે.
શું તંબુરો મમ્મી બધું છે? ભગવાને દીધેલું બધું હોત ને તો આ એસી, ફ્રીજ, ટીવી બધું હપ્તે ન લાવવું પડે.
મનીષા, એ મનીષા, આ એમ નહીં સાંભળે, આને ફોન કરવો પડશે.
અભી મજા આયેગા ના ભીડો.
મમ્મીનો ફોન, અને કેમ ખબર પડી જાય છે કે હું આરામ કરું છું ને મોબાઈલ કરું છું? આ ડોશી મને નહીં શાંતિ લેવા દે. હેલો, હા મમ્મી.
અરે, મારા માટે એક કપ ચા બનાવી દે ને.
હા, બનાવી દઉં. એક કપ ચા બનાવી દે ને. મન તો એવું થાય છે ને કે ચામાં ઝેર મેળવીને પાઈ દઉં, સીધા સ્વર્ગમાં વયા જાય. મમ્મી, બતાવી આવ્યા ડોક્ટરને? શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે કીધું કે બીજું બધું તો બરાબર જ છે, પણ ખાલી ડાયાબિટીસ બોર્ડર ઉપર આવ્યું છે.
અરે અરે, ડાયાબિટીસ બોર્ડર ઉપર વયો ગયું? યુદ્ધ કરવા ગયું કે શું?